ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ શકે તેવા વાતાવરણ વચ્ચે Border પર આવેલા banaskantha જિલ્લાના છેવાડાના ગામમાં ક્યાંક લોકોમાં ડર છે તો ક્યાંક ગામડાઓના લોકો ભારતીય સેના પર પૂરેપૂરો ભરોસો રાખી જરૂર પડે ત્યારે સેના સાથે ખભેથી ખભો મેળવીને યુદ્ધમાં સાથ આપવાની વાત કરી રહ્યા છે. આજના વિશેષ અહેવાલમાં વાત કરીશું banaskantha જિલ્લાના છેવાડાના ગામની, જ્યાં બોર્ડરથી એકદમ નજીક આવેલો છે અને ત્યાં વસતા લોકો શું કહી રહ્યા છે અત્યારની પરિસ્થિતિ અંગે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો બદલો ભારત દ્વારા લેવામાં આવે છે. પાકિસ્તાનની છાતીમાં ઘૂસીને ભારતે આતંકીઓના અડ્ડાઓનો નાશ કર્યો છે, જે બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા પણ ભારતભરના લોકોને યુદ્ધ દરમિયાન શું કરવું તેની મોકડ્રીલ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે, તેમજ બ્લેકઆઉટ કરાવી લોકોને યુદ્ધ અંગેની જાગૃતતા આપવામાં આવી રહી છે. ત્યારે આ દરમિયાન banaskantha જિલ્લાના એવા ગામડાઓ જે Border પર છેવાડાના ગામડા છે, જ્યાંથી પાકિસ્તાનની સરહદ એકદમ નજીક છે, ત્યાંની રિયાલિટી ચેક કરવા માટે Navajivan Newsની ટીમ પહોંચી છે. સરહદી વિસ્તારના રાધાનેસડા, જ્યાંથી આગળ એક પણ ગામ નથી, જે બાદ ભારત પાકિસ્તાનની Border આવી જતી હોય છે, ત્યાં લોકોને મળીને તેમની મનોદશા જાણવાનો પ્રયાસ કર્યો. ત્યારે લોકોએ કહ્યું કે જ્યારથી યુદ્ધની પરિસ્થિતિના ભણકાર વાગી રહ્યા છે ત્યારથી રાતભર જાગી રહ્યા છે, ઉજાગરા કરી રહ્યા છે અને અમારા બાળકોની ચિંતા થાય છે અને અમને પણ ડર લાગી રહ્યો છે. જાણો અમારા વિશેષ અહેવાલમાં ગામના લોકો શું કહી રહ્યા છે, ત્યાંના સ્થાનિક રિપોર્ટર પણ શું કહી રહ્યા છે.
શું નામ તમારું કાકા?
પરબત.
પછી પાકિસ્તાન Border કેટલું દૂર છે?
આજે 20 કિલોમીટર.
આ એક પછી યુદ્ધ થાય એવી સ્થિતિ ઊભી થઈ છે, શું લાગે તમને, ડર લાગે છે?
હા, ડર લાગે મને.
કેવી ડર લાગે છે?
ડર લાગે એટલે અંધારામાં બેસવાનું, ગોળા બોળા કોઈ નહીં, હંતાઈને બેઠો રહેવાનું.
પરિવારને કેવી ડર લાગે?
પરિવારને બધાને ડર લાગે.
કયા ગામના બેન વતની છો?
અમે રાઘા નીસડાના.
અહીંયાથી પાકિસ્તાન કેટલું દૂર થાય?
15 કિલોમીટર.
આ ભણકારા યુદ્ધના વાગ.
હવે યુદ્ધના ભણકારા વાગી રહ્યા, અમને બીક લાગે, આખી રાત ઊંઘ નથી આવતી.
કાકા, પહેલાં યુદ્ધ થયું હતું એ વખતે ગામમાં વાતો થાય કેવું હતું?
અરે હું તો ભયંકર હતો સાહેબ, એવો ને એવો તો એવું થાય પણ તો પછી વળી મોત થઈ જાય અમારે. તો અમારે કોઈ માલ કા ઢોરા કા ગતું કા છોકરા કા બાળ બચ્ચો કોઈ મારો બચે જ નહીં.
એ વખત લોકો ક્યાં ગયા હતા બધા?
બધા બહાર નીકળી જતા હોય, ચોય રહ્યા અંદર ખાડા ખોદી ખોદીને ઠેઠા સિસ્ટમ ટપીને પરલા પાસે પડ્યા રહેતા મોલી કોરા. પછી અંદર બધા મોલી કોરા ખાડા ખોદી ખોદી અંદર પડ્યા રહેતા હતા.
અને ઢોર ઢાખરોનું શું થયું?
ઢોર ઢાંખર બધા રેઠા મેલીને જતા રહેતા, તો બધા મરી ખૂટ્યા પાસે પાછા આવતા સુધી. પછી
ફેર એવું થાય તો?
ફેર થાય તો પછી હવે તો બસ પતી જાય બધું સાહેબ, કશું ન રહે.
હાલ.
કેવો ડર લાગે છે કાકા?
ડર ફૂલ ડર હતો તો નીંદ નથી આવતી રાતની ગતું.
રાતના કઈ રીતના બાળકો અને તમે કઈ રીતના?
અરે બાળકોને આખી રાત પછી છોકરાને અંદર મોલી કરે સાપરા પૂરીને બેઠા રહો આખી રાત ગોદડા ઉઠી.
ગામ કુંડળિયા, વાવ તાલુકાનું ગામ છે. મારું નામ પ્રાગાભાઈ સોલંકી છું અને અમારું પાકિસ્તાનથી નજીકમાં ગામડા, અમારા બધા ટોટલ ગામડા આવેલા છે. પણ અમે યુદ્ધથી અમારા પૂર્વજો વાકીફ છે કે યુદ્ધ થાય તો શું કરવું, એ પ્રમાણે અમારા ઘરની અંદર અમે પણ ટ્રેનિંગ આવેલ છે. અત્યારની સુવિધા છે સરકાર તરફથી, લાઇટ બંધ કરી દઈએ છીએ અને એકબીજાને તાત્કાલિક જાણ કરો કે ભાઈ ધડાકો થયો છે, ક્યાં થયો છે, પોલીસને પણ જાણ કરીએ છીએ. અને અમારે આર્મીનો પણ પૂરેપૂરો અમારા ઉપર, ભારતની આર્મી ઉપર અમને ભરોસો છે કે વારંવાર મરવું એના કરતાં એક વખત મરવું એ સારું. અમારે કોઈ ડરવાવાળા કોઈ પણ નથી, આર્મીને સપોર્ટ કરવાવાળા છે. અને આર્મી એમ આવીને કહે કે ભાઈ તમે 100 મણો હેડો તો પૂરું ગામ આર્મી સાથે હેડવાની તૈયારીમાં અમારી બધી ચર્ચા છે.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારના 11 ગામમાં સરકાર દ્વારા તલાટીઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે અને કોઈ પણ એવી પરિસ્થિતિ જણાય તો તાત્કાલિક જ સુરક્ષા એજન્સીને જાણ કરવા માટે જણાવવામાં આવ્યું છે. તેમજ કલેક્ટર સહિત વહીવટી તંત્રને પણ જાણવા માટેની સૂચનાઓ આપી દેવામાં આવી છે. જે સ્ટેન્ડ બાય તલાટી મંત્રીની ટીમો છે તેઓ સતત વહીવટી તંત્રના સંપર્કમાં છે અને સરકારની જે કોઈ ગાઈડલાઈન અને સૂચનાઓ મળી રહે તેનું પાલન કરવામાં આવી રહ્યું છે. અમારી ટીમ સરહદી વિસ્તારના કુંડાળિયા ગામમાં પહોંચી હતી, જ્યાં લોકોને પૂછતા તેમણે યુદ્ધનો ડર નહીં પરંતુ દેશ પ્રત્યેનો જઝ્બા જોવા મળ્યો હતો અને તેમણે કહ્યું કે અગાઉ પણ અમારા વડવાઓએ યુદ્ધની પરિસ્થિતિ જોઈ છે. અમારા વડવાઓએ યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કેવી રીતે સાવચેત રહેવું, કેવી રીતે સતર્ક રહેવું તેની સમજણ અમને આપી છે. અને તેમણે વધુમાં કહ્યું કે ભારતીય સેના ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે, મોદી સરકાર પર અમને પૂરેપૂરો ભરોસો છે અને જરૂર પડે તો અમે સરકાર અને સેનાની સાથે ખભેથી ખભો મિલાવીને યુદ્ધમાં સંપૂર્ણ સાથ આપીશું તેવો જઝ્બો સરહદી વિસ્તારના ગામના લોકોને દેખાડ્યો છે.
હું પટેલ ઈશ્વરભાઈ કરશનભાઈ, પાનેસડા ગ્રુપ ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ શ્રી. મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારતીય સૈન્યને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે આતંકવાદીઓ કાયરતાપૂર્ણ કાંડ કરી અને જે આપણા પહેલગામમાં નિર્દોષ લોકોનો જીવ લીધો હતો, એનો બદલો સિંદૂર નામના ઓપરેશનથી મોદી સાહેબે જે અને ભારતીય સૈન્યએ જે પાર પાડ્યો છે અને એ લોકોના હજારોની સંખ્યામાં નુકસાન કર્યું છે અને એમને ખરેખર બતાવી આપ્યું છે કે કોઈ પણ બેનનું સિંદૂર ભૂંસવાથી તમને તમારી પણ કેટલી બહેનોનો સિંદૂર ભૂંસાશે એનો જડબાતોડ જવાબ આપ્યો છે. એના બદલ હું અહીંના સ્થાનિક લોકો વતી ખૂબ ખૂબ સાહેબનો અભિનંદન. અને અહીંયા માહોલ મૂળ અત્યારે યુદ્ધનો છે, એટલે લોકોમાં ડર તો છે કે ભાઈ શું થશે, પણ અહીંને પબ્લિકને સંપૂર્ણ મોદી સરકાર ઉપર ભરોસો છે, ભારતના સૈન્ય ઉપર ભરોસો છે, એટલે કંઈ ચિંતા જેવું લાગતું નથી. અને જ્યાં જરૂર પડશે ત્યાં અહીંની સ્થાનિક પબ્લિક તન મન ધનથી અને જ્યાં જરૂર પડશે ત્યાં નિડરતાપૂર્વક ઊભી રહેશે અને ભારતીય સૈન્યને પણ મદદ કરશે અને જે કંઈ સરકારની ગાઈડલાઈન આવશે એના પ્રમાણે અમે અહીંયા એમને મદદ કરશું.
પાકિસ્તાન સાથે યુદ્ધ થાય તો ભારતીય સેના સાથે રહીને યુદ્ધમાં સંપૂર્ણ સહયોગ આપવાની પણ ખાતરી આપી રહ્યા છે. તો આ હતો અમારો વિશેષ અહેવાલ. Banaskantha ના છેવાડાના ગામની વાત હતી, જ્યાં બોર્ડરથી નજીક આવેલો આ ગામ છે ને ત્યાંના લોકોની વાત છે. આ પ્રકારના સમાચાર આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.